નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં DGVCL દ્વારા લગાવવામાં આવેલ સ્માર્ટ મીટરનો ગ્રાહકોએ વિરોધ નોંધાવ્યો છે. પીપલોદ વિસ્તારમાં લગાવવામાં આવેલ સ્માર્ટ મીટર દ્વારા મહિને 1500ની જગ્યાએ 10 દિવસમાં 2500 જેટલું બિલ આવતું હોવાના આક્ષેપ સાથે પીપલોદ વિસ્તારના ગ્રાહકોએ DGVCLની કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો.
સુરત સ્માર્ટ સિટી તરીકે ઓળખાઈ રહ્યું છે ત્યારે સુરતને વધુ સ્માર્ટ બનાવવા DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, પરંતુ DGVCL દ્વારા લગાવવામાં આવેલ સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં પીપલોદ વિસ્તારમાં ઉમરા ગામ ખાતે નિર્મલનગરમાં રહેતા સ્થાનિકોમાં સ્માર્ટ મીટરને લઈ રોષ જોવા મળી રહ્યો છે. નિર્મલનગરના સ્થાનિકોએ જણાવ્યું કે પહેલા જૂના મીટરમાં મહિને 1000થી 1500નું બિલ આવતું હતું, જેના બદલે હવે દર 10 દિવસે 2000થી 2500નું બિલ આવતું હોવાનું ગ્રાહકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. 10 દિવસમાં 2000થી 2500નું રિચાર્જ કરાવવું પડે છે. રિચાર્જ ના કરાવીએ તો વીજ સપ્લાય બંધ થઈ જાય છે, જેથી ગ્રાહકો ત્રાસી જતા મોટી સંખ્યામાં ભેગા થઈ DGVCL કચેરી ખાતે પહોંચી ધરણા પર બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો ફરીથી જૂના મીટર લગાવવાની માંગણી કરી ધરના પ્રદર્શન કર્યું હતું.
સાહેબ, આ જ્યારે મીટર ચેન્જ થયું 4 મે જ્યારે ચેન્જ થયું ને, 4 મે જ્યારે આ ચેન્જ થયું ત્યારે પણ અમારે ત્યાંથી ના પાડેલી કે આ નથી બદલવાનું. છતાં એવું કીધું કે જો તમે નહીં બદલાવશો તો પોલીસ આવીને પણ આ સાથે DGVCL વાળા બદલાવશે, બરાબર? આવી ધમકી આપી છે. બીજી વસ્તુ, હવે આ બદલાવ્યા પછી એવરેજ સર હું જોઈ રહ્યો છું, હું તો એજ્યુકેટેડ છું, હું ખાલી છે ને 30 દિવસની સાથે રકમને ડિવાઈડ કરી નાખું, બરાબર? મેં એક જ વાર આ સાહેબ જેનો રેફરન્સ લઈને બોલે છે ને, એક જ વાર 2 મહિનાનું DGVCL bill મોકલતું હતું, 6000 આવેલું હતું. એ તમે ધારો કે એપ્રિલ મે ગણો, માર્ચ એપ્રિલ ગણો, બાકીનાનું એવરેજ બિલ મારું 3,000-3,500 જ આવે છે 2 મહિના. સર, અત્યારે હું ગણતરી કરું છું ને તો મારો એક મહિનાનું બિલ 3,500 આવે છે, એને માટે હું આવ્યો છું. હવે આનું સોલ્યુશન છે. અને બીજું સોલ્યુશન સાહેબ, આ જે કોમ્યુનિટીઝ થી જે પરિવારથી આવ્યા ને, આમનું તો સૌથી મોટું બ્લન્ડર કર્યું છે. એમને પાસેથી આ યલો લેટર
છે જ નહીં.
એક મિનિટ, હું બતાવું. આ યલો, એક મિનિટ સાહેબ, આ યલો લેટર એવિડન્સ છે કે તમે મીટર બદલી રહ્યા છો અને ગ્રાહક તરીકે હું હા પાડું છું. આ બધા પાસે કઈ જ નથી.
ભાઈ કહે છે
કે ચાર પાંચ જણ જે ઉભા રહો, તમારે રજૂઆત બધી કરવાની.
સાહેબ, હું તો શાંતિથી રજૂઆત
શાંતિથી રજૂઆત કરો,
સાહેબ, ચાર પાંચ જણા જ છે ના, એ લોકો સ્ટાફ છે બીજો.
તમારે જે કઈ તમારે રજૂઆત 2 મિનિટ, તમારે જે કઈ રજૂઆત, આમની જે કઈ પ્રશ્નો છે, તમારાથી જે કઈ સોલ્યુશન બને, તમારે તમારી વડી કચેરીને જાણ કરવાની હોય એ જાણ કરી દો, બરોબર છે? અને જે કઈ તમે એમને સોલ્યુશન આપો, બરોબર?
સાહેબ, અમને
શાબાશ, શાબાશ.
સાહેબ શું સાહેબની સૂચના સાંભળી પેલા તમે
બરોબર. હવે બાકી તમારે છે ને જે તમારે
સાહેબ, હવે તમે હમણાં આવ્યા ને સાહેબ, આ પહેલાથી ને એક જ લાઈનમાં અમે નીકળી ગયા.
બેન, એવું બધું વાત.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ સાહેબ,
અમે એક જ મિનિટમાં નીકળી ગયા સાહેબ.
અધિકારીને પેલા સાંભળી.
એવું કીધું કે સાહેબ, આ મીટર છે ને, આ બધા હાથ જોડીને કીધું કે સાહેબ, આ મીટર લઈ જાઓ, અમને જૂના આપી જાઓ. એમનો જવાબ શું હતો? આ તો શક્ય જ નથી સર, આ લાઈનના લીધે ઉભા
બસ.
તમારે મારી વાત તમારાથી જે એમને તમે તમારી સિનિયર ઓફિસરે વાત કરો, તમારાથી જે એમને સોલ્યુશન આપી શકાય.
છે.
તમારે જેવું હજુ હમણાં જ આવ્યો એટલે સાંભળતો જ 5 જ મિનિટ હમણાં.
હા, બરોબર, સાંભળી લો
તો સાહેબ, હજી આના પછી બીજા એક સાહેબને બી બોલાવો તો આ બધા ગાડા દઈને અહીંયા જ બંધ થઈ જશે.
ભાઈ. ભાઈ,
મેઇન છું ને અત્યારે કાર્ય મેઇન છું પછી
વાત કરો ભાઈ, તમે અહીંયા આગળ અહીંયા પોલીસ ઊભી છે, તમારી જે કઈ રજૂઆત છે તમે 100% કરો.
સાહેબ, હવે પોલીસ ઊભી છે ને એટલે શાંતિથી, તમે નહીં હતા તો બી શાંતિથી વાતો કરતા.
મારી વાત સાંભળો, શાંતિપૂર્વક વાત કરો તમે, બરોબર છે? અને જે કઈ તમે એવું હોય એક છે ને, તમારી જે કઈ કન્સર્ન છે એની લેખિતમાં આપી એમની પાસે રિસીવ કરાવી લો. લેખિતમાં આવશે એટલે એમની પાસે એવિડન્સ કરી રીતે ને શા માટે
હા, ઓકે, રિસીવ કરશે ને તમે હટાવી દો સાહેબ.
હમણાં જ કરી દઉં, હમણાં જ કરી દઉં બસ.
તમે શાંતિથી વાત કરો ભાઈ, તમે રિસીવ કરીને આપી દો એમને.
Okay okay
હમણાં મારી સાઈઝે આપી દઈશ.
બસ તમને રિસીવ કરીને આપી દો, બરોબર?
હું આખા સિટીનો હેડ છું, હું મારી સાઈઝથી કરી દઉં.
તમારી એમને જે એ ઉપરની ઓફિસ મોકલી દે, એમને જે લેટર આવશે, બરોબર છે, જે જે રીતે એમની સૂચના હશે એ પ્રમાણે તમને કરી દે, બરોબર?
સાહેબ, જરૂર પડે તો હું તમારે ત્યાં પણ આપીશ. બસ, સંતોષ આટલો.
બસ એ તમને કહેતો છે, બરોબર? એટલે વાત એ પૂરી થઈ છે.
તમારા ઘરે આવીશ
okay, એક મિનિટ.
તમે લેખિતમાં આપી દો, તમારે જેમાં
હવે એમનો નિર્ણય છે, અમારો નિર્ણય.
હું, તમારા બધાના ઘરે આવીશ.
અમારે
એને એકલાની વાત નથી કરતો. તમારી.
આપણું નામ?
મારું નામ લીલાબેન.
મારું નામ ગૌરીબેન છે.
હા, પણ તમે હમણાં ક્યાં આવ્યા છો?
અમે
અમે અહીંયા જીઈબી ની ઓફિસ પર આવ્યા છીએ. હું અહીં નિર્મલનગરમાં રહું છું. અમને પૂછ્યા મૂક્યા વગર અમારા ઘરે મીટર કાઢી, જૂના મીટર કાઢીને નવા મીટર લગાવ્યા છે. એની અમને કોઈ જાણ કરી નથી અને એની અંદર અમારે હર 3 દિવસે રિચાર્જ કરવું પડે છે.
અમને પોસાતું નથી,
શું હકીકત છે? તમે શું આપ્યું અહીંયા?
બિલ વધારે આપે,
અમને કઈ નથી, અમને અમારા જૂના મીટર આપો, નવા મીટર લઈ જાઓ.
નવા મીટર કાઢી નાખો.
કેમ કે હર 3 દિવસે સર એની અંદર અમારે રિચાર્જ કરાવવાનું. અમને કોઈને સરકારી ગવર્મેન્ટ નોકરી નથી.
કેટલું રિચાર્જ કરવું?
1000 રૂપિયાનું.
એ તમને શું જવાબ આપ્યો?
કારણ કે હા, તમારું રિચાર્જ થઈ ગયું, તમારી લાઈટ ચાલુ થઈ જશે, પછી 3 દિવસમાં પાછી કટિંગ થઈ જાય છે.
તો ભાઈ અમે લોકો પૈસા લાવીએ ક્યાંથી સર? મારું નામ ગૌરીબેન છે, કાંતિલાલ ગિલાતર. હું નિર્મલ નગરમાં રહું છું. અમારા હમણાં 15 દિવસે હું 3000 ભરી ગઈ તો કીધું, પછી આવી તો મને કહે કે પાછું રિચાર્જ કરાવવું. અમારે મહિને સેલરી આવે તો 15-15 દિવસે અમે કેવી રીતે રિચાર્જ કરાવીએ? નહીં તો અમારે અંધારમાં રહેવાનું. તો અમને એવું અમારું કહેવાનું એવું છે, મીટર કાઢી નાખો, અમારા જે હતા તે જ નાખો, આ નવા મીટર અમને જોતા નથી. બસ અમારી એ જ રજૂઆત છે. બસ અમારું એ જ કહેવાનું છે, અમારા મીટર કાઢી નાખો અને અમારા જે જૂના મીટર હતા તે નાખી આપો. તે એ લોકો અમારી હારે એવી ગરમીથી વાત કરવા માંડ્યા, એ તો ખુરશી પર બેઠા બેઠા પંખા નીચે વાતો કરે. અમે લોકો તાપ તડકાના હેરાન થાવી છીએ અને ઘડીકમાં બંધ કરી દે. 15 દિવસ નો થાય, 8 દિવસ નો થાય તો બંધ કરી દે. 2 ભરો, 5000 ભરો, 4000 ભરો, ગરીબ માણસ લાવીએ ક્યાંથી? એટલે અમારું કહેવાનું એવું છે, અમને આ મીટર કાઢી નાખો, અમારા જૂના મીટર નાખો. બસ અમારી એ જ રજૂઆત છે.
પ્રોબ્લેમ શું છે?
સ્માર્ટ મીટર નથી જોતું અમારે, એટલા બધા પૈસા નહીં ભરાય. વારે ઘડે વારે ઘડે બિલ આવ્યા કરે.
આજ તો 10 દિવસમાં તો 3000 વાપરી નાખ્યા. હવે અમારે તો 2 મહિને અમારે 3000 આવતું તો 10 દિવસમાં 3000 આવે, કેવી રીતે ચાલે?
આપણું નામ?
મારું નામ જયેશ ખલાસી છે. અમે નિર્મલનગરના રહેવાસી છે, ઉમરા ગામમાં. ને અમારા ત્યાં બધા આપણે સ્માર્ટ મીટર લગાઈ ગયા છે. સ્માર્ટ મીટરમાં એટલો પ્રોબ્લેમ છે કે હર ત્રણ ત્રણ દિવસે બધા 1-1 હજાર રૂપિયાનું રિચાર્જ કરવું પડે, તો એ રીતે જ લાઇટ ચાલુ રહી છે, નહીં તો લાઇટ બંધ થઈ જાય છે.
આજે તમે કઈ જગ્યા પર આવ્યા?
ને આજે અમે આવ્યા છે પીપલોદ આપણે DGVCL ઓફિસે. તો ત્યાં અમે રિક્વેસ્ટ કરી છે કે અમને જે અમારા મીટર હતા જૂના, એ જ મીટર ફરીથી પાછા લગાવીને આપે.
તમે શું અરજી લખીને શું કીધું?
અમે લેખિત અરજી પણ આપવા તૈયાર છે અને તમે જેવો કેમ એ રીતે અમે રિક્વેસ્ટ કરીએ છીએ તમને.
શું કીધું તમને, શું જવાબ મળ્યો?
અત્યારે જાણ કરી છે અમે DGVCL ઓફિસમાં. હવે શું આપણે રિઝલ્ટ આવે એ જોવાનું છે. ને અમને અમારા જે મીટર હતા એ જ મીટર લગાવીને પાછા આપો, બસ અમારી એ જ રજૂઆત છે.